અધે મગરનો કપડો.
પેલા ગામ હવા નથી ભરી, હવા ભરી.
હા, જો અહીં પર જ આપું એવી ભીમાસાનો નાકો. બરાબર બરાબર. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો હું હતો અત્યારે દુકાને ને હવે જોઈએ શું થશે આગળ. તો જોજો video પૂરો પૂરો video જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા હોય ભૂલ્યા વગર. તો જોઈએ આગળ હવે શું થશે શું નહીં થાય. તો દુકાને શું ને એટલે video આપણે બનાવતા નથી. જોઈએ આગળ બને વિડીયોમાં ફૂલ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોય ભૂલ્યા વગર, બરાબર. આજે જોઈએ લગભગ બાર બાર કપાવવા જવા છે, તે ઠેકાણ નહીં છે, તો બરાબર જોઈએ શું થશે. બાર બાર કપેતા હોય, મોટા ઘણા થઈ ગયા છે. તો ગાઈસ, હું આવ્યો તો ભીમાસર, ડાયરેક્ટ ભીમાસર આવ્યો તો દુકાનેથી ડાયરેક્ટ ભીમાસર, કેમ કે ડાયરેક્ટ પહોંચી આવ્યો છો. હવે હું કીધું ને બાલ બાલ કપાવતા હું જરા બાલ બાલ કપાવવાના, તમે જોઈ શકો ઊંચા ફૂલ થઈ ગયા લાંબા. હવે જવું દુકાને, ભીમાસરમાં ગયો તો બરાબર જાઉં હવે દુકાને કાપવા, બાલ બાલ કપાતા હું બરાબર. તો હવે આપણે નીકળી હવે હતો મારા બનીને ઘરે, બરાબર. તો આપણે બાલ બાલ કપડાં જઈએ હવે દુકાને. સરખી બાજે સરખી. અધે મગરનો કપડો.
પેલા ગામ હવા નથી ભરી, હવા ભરી.
હા, જો અહીં પર જ આપું એવી ભીમાસાનો નાકો. બરાબર બરાબર. તો ગાઈસ, બાલ કપાવાનું કરે કેન્સલ. કારણ એ હતો કે સમજી લો ને, કારણ એ હતો જે માણસ કાનું બાલ કપાવું છું ને એ ભાઈ જો છે ને આવશે આવતા સોમવારે રવિવારે આવશે. તો હું કીધું હવે એ મસ્ત બાલ કપાવી દેશે, પણ હવે રવિવારે કેન્સલ કરી નાખ્યું છે. હવે આવતા સોમવારે રવિવારે કપાય તો બાલ હવે મોટા કરી નાખ થોડા, હજી થોડાક મજા આવે. એક ભાઈ આવશે એને વાત કરું આપે. કરે છે વેલો ઓય ઠુલા.
એક નંબરના નસાઈ નસાઈ, એક નંબરના નસાઈ. તો હું બાલ એટલા માટે કાપતો નથી કે ભાઈ હતો નહીં. હવે જોઈએ જઈએ છે ઘરે. આગળ આગળ બને છે વિડીયોમાં. ફૂલ વોચ ટાઈમ દે, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલ્યા વગર. તો ગાઈસ, હમણાં આવ્યો તો ઘરે, કેમ ગયો તો ભીમાસર, પછી આવ્યો ને પહેલાં શું ભીમાસર મેં ખાધું પીધું, ખાઈને પીને આવ્યો અહીંયા ઘરે આવ્યો. ઘરે આવીને ભાઈ કીધું જતા ને આરામ કરું કરીએ, તો ડાયરેક્ટ આરામ કરીને જસ્ટ હમણાં જ આવ્યો દુકાને. પછી ઠંડો પાણી માની પીધો. શું દુકાને ફાઇનલી જસ્ટ દુકાને પહોંચી આવ્યો, વહેલો પહોંચી આવ્યો, પણ બાલ ન કપાય એનું રીઝન એ હતો, જે બાઈક કને કપાવું છું શું આમાં કાંઈ નહીં ખુલે.
હા.
હાલો, ખુલી ગઈ ને? ના રે, તમે પીઓ ને જલસા. ના ના ના, આપણે નહીં પીતા, આપણે બીજું કાંઈ પીએ, બરાબર. તો બાલનું રીઝન એ હતો કે જે ભાઈ કાને કપાવું છું ને બાલ, પહેલાં જસ્ટ બે ત્રણ ફેર એના આગળ કપાઈને મસ્ત કાપી દેશે બાલ. અને હવે બીજા ભાઈ બંને પૂછા કરી હતી, એ હવે કેટલા સોમવાર, રવિવારે કે સોમવારે આવશે, તો ત્યારે કપાવી દઈશ. ત્યારે અમે એક મહિનો પૂરો થવાનો છે બાલ કપાવવાનો, તો એક મહિનો એ ભેગા ભેગા હું 17 તારીખને કપાયો હતો, આજે 17 તારીખ કપાવવાનું એક થેલી. તો ગાઈસ, હવે આપણે અહીંયા એક વાત કહેવા માંગુ છું કે હવે આજથી, કાલથી જે video, આજ તો સમજો ને, આજથી 9 વાગે video અપલોડ થશે ડેલી 9 વાગે. પેલા ટાઈમ જે હતો 9 વાગે ફિક્સ હતો, અથવા તો કન્ફ્યુઝ થતો આમ છે આમ. હવે ડેલી 9 વાગે અપલોડ થશે, સવારના પોરમાં 9 વાગે video અપલોડ થશે. મને ખબર જ ટાઈમ ચેન્જ થશે ને, કરવો પડે એટલા માટે. તો હવે ડેલી 9 વાગે આવશે. સોરી ગાઈસ, તો પ્રોબ્લેમ આવી ગઈ, મને ખબર જ હતી ચેન્જ કરવો જ પડશે. તો હવે 9 વાગે ફાઇનલ, જે પહેલાં ટાઈમ હતો એ 9 વાગે આવશે. હવે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલ્યા વગર. બીજા વ્લોગમાં બાય બાય. હવે 9 વાગે video આવશે, જોવાનું ભૂલતા નહીં, બરાબર.